અમદાવાદમાં દુર્ભાગ્યપૂર્ણ પ્લેન ક્રેશ ઘટનાને પગલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વહેલી સવારે જ અમદાવાદ પહોંચી ગયા હતા. તેમણે ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યા બાદ સિવિલમાં ઇજાગ્રસ્તો સાથે મુલાકાત કરી હતી. આ સાથે મૃતકોના પરિવારજનોને મળી સાંત્વના પાઠવી હતી. આ ઉપરાંત સદભાગ્યપૂર્ણ એક વ્યક્તિ જે બચી ગયા હતા આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં, તેમની સાથે પણ ઘટના અંગે વાતચીત કરી હતી અને ત્યારબાદ તેમને અધિકારીઓ સાથે બેઠક કરી છે. અમદાવાદના મેઘાણીનગરમાં સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ટેકઓફ કરતી વખતે એર ઇન્ડિયાનું અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું છે. આ વિમાન એરપોર્ટ પરથી બપોરે એક આડત્રીસ કલાકે ટેકઓફ થયું હતું અને એક ચાલીસ કલાકે દુર્ઘટના સર્જાઈ હતી. આ પ્લેન દુર્ઘટનામાં બસો અડસઠ જેટલા લોકોના મોત થયા છે અને ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત થયા છે. પ્લેનમાં સવાર બસો બેતાલીસ લોકોમાંથી ફક્ત એક જ વ્યક્તિ જીવિત બચી ગયા છે, જ્યારે બસો એકતાલીસ લોકોના મોત થયા છે. ત્યારે બીજી બાજુ આ પ્લેનમાં સવાર પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું પણ આ દુઃખદ ઘટનામાં નિધન થયું છે. ત્યારે વડાપ્રધાન મોદી આજે અમદાવાદની મુલાકાતે પહોંચ્યા છે. તેમણે ઘટના સ્થળની મુલાકાત લીધી તે પહેલા એરપોર્ટ પર જ પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેન રૂપાણી સાથે વાતચીત કરી તેમને સાંત્વના પાઠવી હતી. ત્યારબાદ અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે દુર્ઘટના બાદ સ્થિતિ ખૂબ જ ગંભીર છે. લોકો પોતાના સ્વજનોના મૃતદેહો લેવા માટે રાહ જોઈને બેઠા છે. ઘણા બધા લોકોના ડીએનએ મેચ થયા છે, જેમને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે આ ઘટનાને લઈ દેશભરમાં પડઘા પડ્યા છે. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સવારમાં જ અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓ સિવિલમાં પીડિતોના પરિવારજનો અને ઈજાગ્રસ્તોને પણ મળ્યા હતા. પીએમ મોદીએ અમદાવાદમાં જે જગ્યાએ પ્લેન ક્રેશ થયું તે ઘટના સ્થળ અને ઈજાગ્રસ્ત લોકોની મુલાકાત લીધી હતી. મુલાકાત બાદ પીએમ મોદીએ ટ્વિટર પર એક પોસ્ટ શેર કરી છે અને કહ્યું છે કે દુર્ઘટનાથી આપણે બધા આઘાતમાં છીએ અને આટલા બધા લોકોને ખોવા તે શબ્દોમાં ન વર્ણી શકાય. બધા શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે અમારી સંવેદના છે અને અમે તેમનું દુઃખ સમજીએ છીએ. જે ખાલીપણું છોડી ગયા છે તે વર્ષો સુધી અનુભવાશે. પીએમ મોદીએ ઘટના સ્થળના નિરીક્ષણ બાદ અધિકારીઓ સાથે વાતચીત કરી હતી. પીએમ મોદીએ જે સ્થળ પર પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું છે તે જગ્યા પરની મુલાકાત લીધી હતી. તે બિલ્ડિંગમાં પહોંચ્યા હતા અને આજુબાજુનો કાટમાળ જોઈ તેઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. આ મુલાકાત દરમિયાન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, ડીજીપી વિકાસ સહાય સહિતના અધિકારીઓ તેમની સાથે ઉપસ્થિત હતા અને પરિસ્થિતિનો તાગ તેમને પહોંચાડ્યો હતો. આ સાથે તેમણે સિવિલ હોસ્પિટલમાં ઈજાગ્રસ્તો સાથે વાતચીત કરી હતી. આ ઉપરાંત મૃતકોના પરિવારજનોને પણ મળ્યા હતા.
આ સાથે જ આ દુર્ઘટનામાં જે ચમત્કારિક રીતે એક વ્યક્તિ બચી ગયા છે તેમની સાથે પણ તેમણે મુલાકાત કરી હતી અને તેમની વાતચીત કરી હતી અને ત્યારબાદ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ ઘટના બાદ તેઓ ગુજસેલમાં મુખ્યમંત્રી સહિત ગુજરાત સરકારના મોટા અધિકારીઓ સાથે આ દુર્ઘટના અંગે વિગતો મેળવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સિવિલ હોસ્પિટલમાં પંદર મિનિટ જેટલો સમય રોકાયા હતા, જેમાં દસ મિનિટ સુધી તેઓ ઈજાગ્રસ્તોને મળ્યા હતા અને ત્યારબાદ સિવિલના આરએમઓ પાસેથી તમામ વિગતો મેળવી હતી. વડાપ્રધાન મોદીએ કહ્યું છે કે બને ત્યાં સુધી ઘટનામાં તાત્કાલિક કારણ શોધો કે કયા કારણોથી આ દુર્ઘટના બની છે. Bureau report, S twenty four news, Ahmedabad.